હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 9 વિકાસ અસાઇનમેન્ટ સોલ્યુશન વાર્ષિક પરીક્ષા 2025. તમારા માટે આ જે એક્ઝામ છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તેથી આ વિડીયોને પૂરો જુઓ. ઓકે, તો આપણે આની પહેલાંના વિડીયોમાં શું આપણે ચર્ચા થઈ છે, તો કે પ્રકરણ 2 જે છે, તો આની પહેલાં આપણે પ્રકરણ 2 જે છે એના વિડીયો આપણે બનાવેલો, આપણે જોયેલો, બરાબર. તો આજે આપણે જે છે પ્રકરણ નંબર 3 જે છે એના પ્રશ્નો જે છે એનું સોલ્યુશન આપણે કઈ રીતે કરવાનું છે એ જોવાના છીએ, બરાબર. એમાં સૌથી પહેલાં વિભાગ બી જે છે પ્રકરણ નંબર 3માં પહેલો પ્રશ્ન છે આલેખવાળો છે, કઈ રીતે સોલ્યુશન કરશું એ આપણે અહીંયા જોશું, બરાબર. તો સૌથી પહેલો પ્રશ્ન આપણને કંઈક આવો આપ્યો છે કે નીચેનામાંથી કયા બિંદુઓ વાય અક્ષ પર છે, બરાબર. કયા બિંદુઓ વાય અક્ષ પર છે એ જોવાનું છે. તો જો અહીંયા, તો કે અહીંયા પહેલા આ વસ્તુ તમને એક ખબર હોવી જોઈએ, બરાબર ને? ઓકે, ચલો હવે એમાં આ જે છે એ આપણી એક્સ અક્ષ અને આ જે છે એ આપણો વાય અક્ષ છે, આપણને ખબર છે. આ આપણું પહેલું ચરણ છે, આ જે છે એને આપણે બીજું ચરણ કહીએ છીએ, બરાબર. આ આપણું ત્રીજું ચરણ છે અને આ છે આપણું ચોથું ચરણ. એમાંથી પહેલું ચરણ જે છે એ બંને યામ જે છે એમાં પ્લસમાં હોય છે અને ત્રીજું ચરણ છે એમાં બંને યામ જે છે એમાં માઇનસમાં આપણને જોવા મળે છે. આટલું આપણને ખબર છે, બરાબર. તો આપણે લખી નાખીએ, ચલો +1, 2, 3, 4 અને 5. પછી અહીંયા લખી નાખીએ 1, 2, 3, 4 અને 5. પછી અહીંયા 0 હશે આપણો, અહીંયા -1, 2, 3, 4 અને 5. અહીંયા -1, -2, -3, -4 અને 5. આ શા માટે દર્શાવ્યું છે? સમજવા માટે, બરાબર. અહીંયા આપણને પ્રશ્ન પૂછ્યો છે ને કે વાય અક્ષ પર કયું બિંદુ હશે, આપણે જોતા જઈએ. આ એ બિંદુ છે એ ક્યાં આવશે? 1 અને 1. તો વાય અને એક્સ, વાય જે છે બરાબર એનું અને એક્સ અક્ષ બંને એક જ છે. તો સૌથી પહેલા એક્સ અક્ષ પર 1 અહીંયા છે અને વાય અક્ષ પર 1 અહીંયા છે, એટલે એ બિંદુ ક્યાં આવે? અહીંયા. તો આ કયું બિંદુ થઈ ગયું? એ બિંદુ થઈ ગયું. કે જોવું જોઈએ વાય અક્ષ ઉપર આવે છે તો કે નહીં. આ એ જે છે બિંદુ વાય અક્ષ ઉપર આવતું નથી. બી બિંદુ જોઈએ એક્સ અક્ષનો 1 અને વાય અક્ષનો 0. તો કઈ અહીંયા જે છે કયું બિંદુ આવે છે? બી બિંદુ ત્યાં આવે છે. એ તો એક્સ અક્ષ ઉપર છે, બરાબર. અહીંયા બિંદુ આવે બી, તો એ પણ એક્સ અક્ષ ઉપર છે, તો એ પણ વાય અક્ષ ઉપર આવતું નથી. 0 અને 1 જોઈએ, 0 અને 1 જોઈએ. 0 એક્સ અક્ષનો 0 આ રહ્યો અને વાય અક્ષનો એકડો છે અહીંયા. તો અહીંયા સી બિંદુ આવે, તો કે હા, એ વાય અક્ષ ઉપર આવેલું બિંદુ છે. તેથી આ જે છે એ વાય અક્ષ ઉપર આવેલું છે. પછી ડી માં જોઈએ, 0 અને 0, એ તો અહીંયા જોવાનું ડી. તો એ જે છે, આ ડી જે છે, બરાબર, તો કે જો અહીંયા એવું, બરાબર, એ વાય અક્ષ ઉપર છે અને એક્સ અક્ષ ઉપર છે, એટલે એ જે છે એ આવશે. એની પછી ઈ બિંદુ જોઈએ, એક્સ અક્ષનો 0, વાય અક્ષ જે છે, બરાબર, એનું -1, તો કે એ બિંદુ અહીંયા આવશે, ઈ બિંદુ. તો જોવું જોઈએ વાય અક્ષ ઉપર છે, તો કે હા, તો એ વાય અક્ષ ઉપર આવેલું બિંદુ ગણાય. પછી એફ જોઈએ, એફ જે છે, બરાબર, એ ક્યાં છે? એક્સ અક્ષનો -1 અને વાય અક્ષનો 0, તો એ બિંદુ અહીંયા આવશે એફ, બરાબર. એની પછી જી બિંદુ જોઈએ, જી બિંદુ ક્યાં આવશે? એક્સ અક્ષનો 0, વાય અક્ષના 5, અહીંયા આવશે જી બિંદુ, તો કે હા, એ વાય અક્ષ ઉપર આવેલું બિંદુ છે. હવે એક્સ અક્ષનો -7 ક્યાં આવશે? અહીંયા, અને 0 અહીંયા. તો આ જે છે એક્સ અક્ષ ઉપર આવેલું બિંદુ છે એચ, એટલે આ નહીં આવે. પછી આઈ જે છે +3 અને અહીંયા +3, એટલે આઈ જે છે એ અહીંયા આવશે, બરાબર, વાય અક્ષ ઉપર આવતું નથી. તો જોવું જોઈએ કયા કયા બિંદુઓ તમને જવાબમાં આવશે. તો કે જો બિંદુ સી, બિંદુ ડી, બિંદુ ઈ અને બિંદુ જી જે છે એ વાય અક્ષ પર આવેલા બિંદુઓ છે. આ ચાર બિંદુઓ છે એ વાય અક્ષ ઉપર તમને જોવા મળશે. પ્રશ્ન નંબર 1 અહીંયા પૂરો થાય છે, બરાબર. પ્રશ્ન નંબર 2 જોઈએ. એમાં આપણને શું કીધું છે? તે એક્સ અક્ષ અને વાય અક્ષ બંને પર આવેલું બિંદુ છે. તો મેં તમને કીધું હતું કયું બિંદુ? ડી. આ ડી બિંદુને જોવું જોઈએ, 0 અને 0. તો મેં તમને શું કીધું છું? 0 અને 0 અહીંયા છે, એ એક્સ અક્ષ ઉપર કહેવાય અને વાય અક્ષ ઉપર કહેવાય. તો આ જે છે બિંદુ એક્સ અને વાય બંને ઉપર આવે છે, બરાબર. તો કયું બિંદુ? તો કે એના યામ શું થાય? 0 અને 0 એ એક્સ અક્ષ અને વાય અક્ષ બંને પર આવેલ છે, બરાબર. તેની કોટી 5 છે અને તે એક્સ અક્ષ ઉપર છે. હવે જો ઈ એક્સ અક્ષ ઉપર હોય ઈ બિંદુ, તો સ્વાભાવિક વાત છે કે એનો વાય યામ 0 હોય. શું હોય? એનો વાય યામ 0 હોય. કેમ? એને શું કીધું? એ બિંદુ એક્સ અક્ષ ઉપર છે, બરાબર. તો જો એ બિંદુ જો આ એક્સ અક્ષ ઉપર હોય તો એનો વાય યામ શું હોય? 0, એટલે 0 લખી દીધું. કોટી શું છે? 5. એનો મતલબ એક્સ અક્ષ ઉપર કયા કેટલા છે? તો કે 5 છે, એટલે એ બિંદુ ક્યાં હોવાનું? અહીંયા હોવાનું, બરાબર. તો ક્યાં બિંદુ આવ્યું? એક્સ અક્ષ ઉપર આવ્યું, એટલે કયા યામ થાય એના? તો કે આ 5 અને 0. પછી પ્રશ્ન નંબર 3 જોઈએ. જો એમાં શું કીધું છે? તો કે અહીંયા એક સરસ મજાની આકૃતિ આ રીતે આપણને આપેલી છે, બરાબર. એમાં જો બિંદુઓ પી અને ક્યુ ના યામ, તો બિંદુ પી ક્યાં છે એના પહેલા ગોતો. તો કે બિંદુ પી આપણને અહીં દર્શાવેલું છે. તો બિંદુ પી જે છે, બરાબર, એ તો કે જો અહીંયા છે પી, અને એક્સ અક્ષ ઉપર ક્યાં છે? તો કે 3 અને વાય અક્ષ ઉપર છે 2. તો આ જે પી જે છે એના યામ શું છે? તો કે 3 અને 2. પછી કયા બિંદુના યામ કીધા છે? ક્યુ બિંદુના યામ કીધા છે. તો ક્યુ બિંદુ ક્યાં છે એ જોઈએ. તો ક્યુ બિંદુ અહીંયા છે. એક્સ અક્ષ ઉપર ક્યાં છે? તો કે એક્સ અક્ષ ઉપર જોઈ લઈએ આપણે, ત્રણે દર્શાવેલું છે, ત્રણે બેઠું છે, અને વાય અક્ષ ઉપર છે -1. આ રીતે છે. આ બિંદુ છે આપણું ક્યુ. તો એના યામ શું આવશે? 3 અને -1, બરાબર. આ જવાબ છે, બરાબર. બીજો પ્રશ્ન, બિંદુ એલ અને એમ ની કોટીનો તફાવત. કોટી એટલે શું? એક્સ અક્ષ ઉપર આવેલું બિંદુ નો તફાવત. જો એલ જે છે આપણે જોઈએ, એલ ક્યાં છે? અહીંયા. એનું એક્સ અક્ષ ઉપર બિંદુ કેટલું છે? 3. માઇનસ એમ ક્યાં છે? અહીંયા. એક્સ અક્ષ પરનું બિંદુ કેટલું છે? 3. 3 માઇનસ 3 બરાબર 0. તો એનો તફાવત તમને શું જોવા મળે છે? તો કે એનો તફાવત આપણને 0 જોવા મળે છે. આ રીતે આ પ્રશ્નના જવાબ આવશે. એની પછી પ્રશ્ન નંબર 4 જોઈએ. ચલો, એમાં આપણને શું કીધેલું છે એ જોઈ લઈએ. પ્રશ્ન નંબર 4, નીચે બિંદુ કયા ચરણમાં અથવા કયા અક્ષ પર આવેલા છે? ઓકે, હાલો જોઈ લઈએ. ચોથો પ્રશ્ન પહેલા લખી લઈએ કે નીચેના બિંદુઓ કયા ચરણ પર અથવા કયા અક્ષ પર આવેલ છે. એમાં પેલું બિંદુ જે છે આપણને આવું આપ્યું છે -3 અને 5. ઓકે, કાઉન્ટ નથી આપ્યા એટલે આપણે નથી આપતા. પછી 4 અને -1, પછી 2 અને 0, અહીંયા છે -3 અને -6. બરાબર? ઓકે, પહેલા આલેખ આપણે વ્યવસ્થિત કરી નાખીએ. ચલો કે અહીંયા દોરી નાખીએ. આ રીતે આલેખ છે આપણો, બરાબર? 1 2 3 4 5, 1 2 3 4 અને 5, 0, -1 2 3 4 અને 5, -1 2 3 4 અને 5. આપણે જોતા જઈએ કયા અક્ષ પર કઈ બિંદુ આવેલું છે. આ એક્સ અક્ષ અને આ વાય અક્ષ, બરાબર? ઓકે, ચલો -3 અહીંયા છે, +5 અહીંયા છે, અહીંયા આવશે આ બિંદુ. તો એ ક્યાં આવેલું છે? તો કે આ પેલું ચરણ છે, આ બીજું ચરણ છે, આ ત્રીજું ચરણ અને આ છે આપણું ચોથું ચરણ, બરાબર? તો કયું બિંદુ છે? આપણે પેલું બિંદુ છે -3 અને 5. ક્યાં આવેલું છે એ આપણે જોતા જવાનું છે. બીજા ચરણમાં આવેલું બિંદુ છે. ક્યાં છે? તો કે બીજા ચરણમાં આવેલું બિંદુ છે. પછી બીજું 4 અને -1. તો જોવું જોઈએ 4 +4 અહીંયા, -1 અહીંયા નીચે. તો કયા ચરણમાં છે? ચોથા ચરણમાં. તો લખીએ ચોથા ચરણમાં આવેલું બિંદુ છે. પછી ત્રીજું બિંદુ છે 2 અને 0. આ 0 છે હો, 2 અને 0. 2 અહીંયા એક્સ અક્ષના, 0 અહીંયા, એટલે એ બિંદુ અહીંયા આવશે, બરાબર ને? આ ત્રીજું બિંદુ અહીંયા આવે તો એ કયા અક્ષ ઉપર આવેલું છે? તો કે એક્સ અક્ષ પર આવેલું બિંદુ છે. પછી ચોથું જો ચલો, -3 અને -6. -3 અહીંયા, -6 અહીંયા, આ રીતે થાય. અહીંયા આવે એટલે કયા ચરણમાં છે? તો કે ત્રીજા ચરણમાં. તો લખીએ -3 -6 બરાબર ત્રીજા ચરણમાં આવેલું બિંદુ છે. આ રીતે જે છે એ આ જે છે બિંદુઓ જોવા મળશે, બરાબર? આપણે જોઈ લેવાનું આ રીતે સરસ મજાનો આલેખ આ રીતે દોરી રફ બુકમાં, સોરી રફ કાર્યમાં, અને પછી જોવાનું કે કયા ચરણમાં કયું બિંદુ આવેલું છે. ખાસ એક વસ્તુ યાદ રાખવાની રહેશે, કઈ? તો કે આપણે એ વસ્તુ જોવાનું કે આ પેલું બિંદુ હોય ને એ એક્સ અક્ષનું જોવાનું, બીજું બિંદુ વાય અક્ષનું જોવાનું રહેશે. જો આમ નથી હાલતું, પેલું બીજું ત્રીજું ચોથું એમ નહીં, પેલું ચરણ બીજું ચરણ ત્રીજું ચરણ અને ચોથું ચરણ. પેલું ચરણ હંમેશા બંને કેવા હોય છે? Plus plus. બીજું ચરણ આ છે એ કેવું હોય છે? Minus plus. હંમેશા પેલું યામ હોય એક્સ નો જ હોય, બીજો યામ વાય નો હોય. એક્સ યામ જે છે, એક્સ અક્ષ જે છે, બરાબર, એ જે છે એક્સ યામ એને કોટી કહેવામાં આવે છે, અને વાય યામ જે છે હોય છે, બરાબર, એને ભુજ તરીકે ઓળખવામાં આવશે, બરાબર. આ જે છે એ બંને યામ માઇનસ હોય છે, પછી આ જે છે એમાં આ પ્લસ અને બીજું યામ માઇનસ હોય છે. આટલી માહિતી તમારી પાસે હોવી જરૂરી છે, તો જ આ પ્રશ્નનો જવાબ તમને આવડશે. એની પછીનો પ્રશ્ન નંબર 5 જોઈએ. ઓકે, ચલો એનો પહેલા રકમ લખીએ. આપણને શું એમાં કીધું છે? ઓકે, બિંદુઓનું સ્થાન યામ સમતલમાં ક્યાં હોય તે જણાવો. નીચે આપેલ. ઓકે, આ થઈ ગયું જ કે નહીં? બસ, તો અહીંયા નહીં આપણે કરી નાખીએ. ઓકે, હાલો. નીચે આપેલ બિંદુઓનું સ્થાન, જે રીતે પ્રશ્ન આપ્યો છે એ રીતે લખું છું. બિંદુઓનું સ્થાન યામ સમતલમાં ક્યાં હોય તે જણાવો. યામ સમતલમાં ક્યાં હોય તે જણાવો. આ પ્રશ્ન નંબર 4 છે, સેમ એનો એ જ પ્રશ્ન છે, બરાબર. ચલો બિંદુઓ લખી નાખીએ આપણે. કયા કયા બિંદુ આપ્યા છે? એ બિંદુ છે 10 40, પછી બી બિંદુ આપ્યું છે -30 અને 0. પછી સી બિંદુ આપ્યું છે 50, -40. ડી બિંદુ આપ્યું છે 0 અને -30. ઓકે, હાલો, આના માટે આપણે જોવું પડશે ને, આપણે અહીંયા આલેખ દોરવો પડશે ને આપણે. આ આપણો સરસ મજાનો આલેખ અહીંયા થઈ ગયો તૈયાર. જો અહીંયા 10, 20, 30 એવું આપ્યું છે ને, તો હું આ રીતે લઈ લઉં તો હાલશે. આલેખને થોડો કાપીને આ રીતે કરી નાખું છું. બધી જ બાજુએથી આપણે આલેખને કાપી નાખીએ તો 10, 20, 30, 40, સમજવામાં ખાતર હો, સમજવા માટે આ રીતે લખ્યું છે. પછી 10, 20, 30, 40, -10, -20, -30, -40, -10, -20, -30, -40. બરાબર. ઓકે, 10 10નો ગેપ લીધો છે તો એટલે હાલશે. આમને એમ આપણે જોઈ લઈએ, બરાબર. સંખ્યા રેખા પર, સોરી આલેખ પર આ વાય અક્ષ અને આ એક્સ અક્ષ, બરાબર. જોઈએ પેલું એ જે છે એ બિંદુ આપણે જોવાનું છે. એ બિંદુ છે 10 અને 40, +10 +40, +10 અહીંયા, +40 અહીંયા. આ આપણું કયું થઈ ગયું? એ બિંદુ. તો જોવું જોઈએ એ બિંદુ કયા સમતલમાં આવ્યું? આ પેલું ચરણ, આ બીજું ચરણ, આ ત્રીજું ચરણ અને આ ચોથું ચરણ. કયા સમતલમાં આવ્યું? પહેલામાં. તો જવાબ શું આવે અહીંયા? પ્રથમ ચરણમાં આવેલું બિંદુ છે. બીજું બી, -30 અને 0 કયા અક્ષ ઉપર છે? એક્સ અક્ષ. તો લખીએ એક્સ અક્ષ પર આવેલું બિંદુ છે. પછી 50 અને -40, +50 ક્યાં આવશે? અહીંયા. -40 નીચે. કયું બિંદુ છે? સી બિંદુ. કયા ચરણમાં આવ્યું? ચોથા ચરણમાં. તો લખીએ આપણે ચોથા ચરણમાં આવેલું બિંદુ છે. પછી છેલ્લું ડી બિંદુ, 0 અને -30, એટલે અહીંયા આવેલું બિંદુ છે ડી. ક્યાં આવ્યું છે? વાય અક્ષ પર આવેલું બિંદુ છે.